નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 24 સપ્ટેમ્બર 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસમાં કેવું રહે છે બજાર. ત્યાર પહેલાં વાત કરીએ તો ગઈકાલના ભાવો 950 રૂપિયાથી લઈને 1596 રૂપિયા બજાર ગઈકાલે બોલાયું હતું. 950 રૂપિયાથી લઈને 1596 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે બજાર બોલાયું હતું. આજે આવકની વાત કરીએ તો જોઈ શકો છો, ચાર લાઈન જેવી આવક જોવા મળી રહી છે અને અંદાજિત 250થી 300 ભારી આસપાસ કપાસમાં આવક જોવા મળી છે. તેમજ પાલમાં વાત કરીએ તો ત્રણ પાલ જેવી કપાસમાં આવક થઈ છે. આજે 300 ભારી જેવી કપાસમાં આવક છે અને ત્રણ પાલ આવક જોવા મળી રહી છે. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
ઈ કાંઈ નહીં હો ભાઈ, એવા ઓપનિંગ બોપનિંગ કાંઈ નહીં. પેલા લેવાનો હે માંદો કઈ.
નવો કપાસ છે મિત્રો, જોઈ શકો છો દ્રશ્યો.
1151.
સારું હે ભાઈ.
61, 71, 81, 91, 12 1, 11, તારે 21, 31, 12 ને 31 લખ રામામાં.
1231 રૂપિયા મિત્રો નવો કપાસ છે. 1231 રૂપિયા ભાવો થયા છે. 1231 રૂપિયા ભાવો થયા છે વકલના. 1231 રૂપિયા.
લખ એમ જેમાં 12 81.
હાલો, આગળ આવીને આવો. નીતિનભાઈ, આ બાજુ આવો.
વાંધો નહીં.
હાલો હાલો.
એ 1131. સારું હે. તમારે 1131 થયા. 11 ને 31 મળે ગઈ રામામાં.
1131 રૂપિયા ભાવો થયા છે. ફૂલ ગરમ છે, જોઈ શકો છો. 1131 રૂપિયા ભાવો થયા છે. નવો કપાસ છે મિત્રો, 1131 રૂપિયા ભાવો થયા છે.
ઓલી પેન્ડિંગ કરી નાખો મારુતિ.
એ 1431 લઈ ગઈ રામામાં. 41, 51 એમ જેમાં.
1151 રૂપિયા ભાવો થયા છે મિત્રો આ વકલના.
61, 81, 91, 13 1, 11, 21, 31, 41, 51, 61, 71, 1371. હા, 1371 મળી ગયા રામામાં.
1371 રૂપિયા, 1371 રૂપિયા. નવો કપાસ છે મિત્રો, પણ સૂકો છે એટલે ભાવ આવે થયા છે 1371 રૂપિયા.
અને 15 આ નવો કે જૂનો પવા?
જૂનો છે, નવો નાખવા થાય.
પૂછવામાં થોડો આમાં 302 લાગે છે કઈ. 51માં 15 51માં હું વાંધો હે? 11, 21, 31.
હાલો હાલો.
સારું છે હવે.
36, 41, 46, 51, 56, 61, 60, 71.
સારું હવે.
1571માં લખ રામા. તારું જોઈએ ને અહીંયા બીજું કોને દાયિત્વ દેવાનું?
1571 રૂપિયા જૂનો કપાસ છે મિત્રો. 1571 રૂપિયા સૂકો કપાસ છે. વકલ જોઈ શકો છો, 1571 રૂપિયા ભાવ થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 24 સપ્ટેમ્બર 2025 વાર બુધવારના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો 800 રૂપિયાથી લઈને 1580 રૂપિયા આસપાસનું કપાસ ભારીમાં બજાર બોલાયું છે.